Surat જિલ્લાના માંડવીમાં ગેરકાયદે રેતી ખનન, રૂપિયા 2.5 કરોડનો મુદ્દામાલ કબજે. surat ભૂસ્તર વિભાગના બે રોયલ્ટી ઇન્સ્પેક્ટર અને ખનીજ વિભાગની ટીમ દ્વારા માંડવીના જાખલામાં તાપી નદી પટમાં રેડ પાડી 10 ડમ્પર ટ્રક અને રેતી ઉલેચતી બે નાવડી સહિતનો રૂપિયા 2.5 કરોડનો મુદ્દામાલ કબજે કરતા રેતી અને માટી માફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો. surat ભૂસ્તર શાસ્ત્રી પ્રવીણ ખાંભલાની સૂચના અન્વયે રોયલ્ટી ઇન્સ્પેક્ટર રોહિતસિંહ જાદવ તથા ડીએન પ્રજાપતિ સહિત ભૂસ્તર વિભાગનો કાફલો mandvi Bardoli road પર આવેલા જાખલા ગામે પહોંચ્યો હતો, જ્યાં તાપી નદી પટ વિસ્તારમાં આકસ્મિક રેડ કરતા રેતી માફિયા અને ટ્રક ડ્રાઈવરોમાં ભાગદોડ મચી હતી. બનાવના સ્થળ ઉપરથી એકવેટર મશીન અને 10 ડમ્પર ટ્રક બિન અધિકૃત સાદી રેતી ખનીજનું વહન કરતા ઝડપાયું હતું. 2.5 કરોડનો મુદ્દામાલ સીઝ કરાતા રેતી માફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા, ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે mandvi તાલુકાના કાકરાપાર, બલાલ તીર્થ, દેવગઢ સહિતના ગામોમાં ગેરકાયદે રેતી ખનન, ઝંખવાવ રોડ પર આવેલા આસપાસના ગામો માટી ખનન અને અરેઠ તાલુકાના વિસ્તારમાં પણ મોટા પાયે માટી અને મોરમનું બિન અધિકૃત ખોદકામ થાય છે, જેનાથી સરકારની તિજોરીને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.